વડોદરા જિલ્લા LCBએ દિલ્હી મુંબઇ એક્સપ્રેસ હાઇવે પરથી એક પોઈન્ટ તોતેર કરોડનો વિદેશી દારૂ ભરેલું ઇન્ડિયન ઓઇલ કંપનીનું કેપ્સ્યુલ ટેન્કર ઝડપી પાડ્યું છે. જેમાં દારૂનો જથ્થો ભરેલું એક ટેન્કર ભરૂચથી મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઇવે ઉપર વડોદરા થઈને અમદાવાદ જવાનું હોવાની બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી આ ટેન્કરને ઝડપી લીધું હતું. જો કે પોલીસે ગેસ કટરનો ઉપયોગ કરીને અગિયાર કલાકની જહેમત બાદ ટેન્કરનો પાછળનો ભાગ કાપીને અંદર પ્રવેશ કર્યો હતો. આ દરોડામાં પોલીસે વિદેશી દારૂની વીસ હજાર ત્રણસો ચાલીસ નંગ બોટલો સહિત કુલ એક પોઈન્ટ અઠ્યાસી કરોડનો મુદ્દામાલ કબજે કરી ટેન્કર ચાલક ફગલુરામ જાટની ધરપકડ કરી છે. અમદાવાદમાં અગિયાર જુલાઈએ મોડી રાત્રે આઠ કરોડ રૂપિયાની લેતી દેતી મામલે પૂર્વ ભાગીદારે બિલ્ડર પર છ રાઉન્ડ ફાયરિંગ કરતા ચકચાર મચી હતી. જેમાં પટવા શેરી નજીક ઝહીરુદ્દીન નાગોરીએ રૂપિયાની લેતી દેતી મામલે તેના પૂર્વ ભાગીદાર નાસિરખાન પઠાણ પર ફાયરિંગ કર્યું હતું. જેમાં નાસિરખાનને બે ગોળી વાગતા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ફાયરિંગની ઘટનાના નવ દિવસની સારવાર બાદ આખરે નાસિરખાનનું મોત થયું છે, જેને લઈને પોલીસ હવે ઝહીરુદ્દીન વિરુદ્ધ હત્યાની કલમનો ઉમેરો કરશે. અમદાવાદના સાણંદમાં આવેલ ગ્લેડવન રિસોર્ટમાં ચાલતી હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટી પર પોલીસે રેડ કરતા ચકચાર મચી જવા પામી છે. જેમાં રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા પ્રતિક સાંધીની બર્થડે પાર્ટી નિમિત્તે દારૂ પાર્ટી યોજાઈ હતી, જેની બાતમીના આધારે પોલીસે અહીં રેડ કરી સો જેટલા લોકોને તપાસ્યા હતા. જેમાંથી તેર યુવક અને છવ્વીસ યુવતી મળીને કુલ ઓગણચાલીસ લોકો દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા હતા. જેથી તમામને મોડી રાત્રે જ મેડિકલ ચેકઅપ માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. સાથે જ સ્થળ પરથી પોલીસે પાંચ સીલબંધ દારૂની બોટલ પણ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.